સરસ મજાના સમોસા લઈ લીધા છે આપણે. અને આમ શું છે, મન મોઢામાં પાણી આવવા મીણ્યું છે સમોસા જોઈ, કેમ કે ઝાઝા દિવસે આ સમોસા ખાય છે. અમારે ફોનમાં વાત ચાલુ છે અને ગેમ રમે છે. ફોનમાં વાતય ચાલુ છે અને ગેમ રમે છે. અને ટ્રેન કંઈક ઊભી રહી, પણ અહીંયા કંઈક માંડ શાંતિ થઈ છે. ક્યારનું એમ થતું હતું ઊભા રહી, ઊભા રહી, ઊભા રહી. ફાઇનલી આપણે ભાવનગર પહોંચી ગયા છે અને આ બેગ લઈને આવે છે. કેમ આમ મોટું મોટું થઈ ગયું, દાંત આવે.
ફાઇનલી હતા ત્યાં ત્યાં પહોંચી ગયા એમ.
હા, એમ જો મસ્ત મજાની ભાખરી અને આ બનાવે છે ચા.
અડધા કપડાં ધોવાઈ ગયા છે, અડધા ધોવાના બાકી છે. હજુ આ એક બેગ આખી ભરી છે અને આને અમારે શાંતિ છે.
શાંતિ નથી. હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય ભવાની.
કેમ છો બધા? I hope કે તમે બધા હેપી એન્ડ હેલ્ધી હશો. એના મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો જો અત્યારે વાગી ગયા છે બપોરના 9 અને બહુ ઊંઘ આવતી નહોતી તો ભરત સુઈ ગયા હતા, તો આપણે એને જગાડ્યા.
મને જગાડ્યો છે.
પછી જો આપણે નાસ્તામાં સમોસા અહીંયા નીકળ્યા હતા તો આપણે સમોસા લઈ લીધા છે. તો ચાલો બધા નાસ્તો કરવા.
હજી મોટું બોટું કઈ ધોયું નથી, ડાયરેક્ટ આપણે નાસ્તો કરવા બેસી જઈએ છીએ. સરસ મજાના સમોસા લઈ લીધા છે આપણે. અને આમ શું છે, મન મોઢામાં પાણી આવવા મીણ્યું છે સમોસા જોઈ, કેમ કે ઝાઝા દિવસે આ સમોસા ખાય છે ઈ. બરાબર ને?
બરાબર છે.
તો ચાલો તમે બધા પણ સમોસા ખાવા.
તો જો અત્યારે વાગી ગયા છે બપોરના 11, 11:30 અને ભરત પૂરી તરસે સરસ રીતે જાગી ગયા છે. સમોસા બમોસા ખાઈને પાછા કલાક સુઈ ગયા હતા અને કે એનું થોડુંક કામ હતું, એને કામ પતાવ્યું અને હવે પાછા સુવાનો પ્લાનિંગ કરો કે જેકેટ કાઢવું છે?
અત્યારે જેકેટ મને ખાવા મળી, ફૂલ ગરમી.
જો તડકો સરસ મજાનો નીકળ્યો છે, પણ જેવો જોઈએ ને એવો તડકો નથી નીકળતો અને મને હજુ ઠંડી લાગે છે. આને ભલે ગરમી થાય, મને હજી ઠંડી લાગે છે. અને આપણી ટ્રેન છે ને અત્યારે જ ચાલે છે, ચાલે એની કરતા ઊભી જાજી રહેશે. અને આપણે જો આપણું કામ ચાલુ છે વ્લોગ એડિટ કરવાનું, કારણ કે કાલે મેં કરતા ભૂલી ગઈ હતી, એટલે અત્યારમાં વ્લોગ એડિટ કરવો પડશે. એટલે આપણે 2, 3, 2:30 વાગ્યા સુધીમાં વ્લોગ અપલોડ થઈ જાય. તો ચલો આપણે આ કામ પતાવી દઈએ ફટાફટ અને પાછા મળીએ. જો આપણે એક ગુજરાતી ડીશ ઓર્ડર કરી છે, તો ગુજરાતી ડીશ આવી ગઈ છે. ચલો બધા જમવા. ભરત, કેમ છે?
હા, મજા મજા.
મજા મજા ને? જમવું છે એમને ત્યારે?
હા હો, જમી જ લઈએ ને.
હે?
જમીન લઈએ ને, ડીશ આવી ગઈ છે.
એવું છે?
ગરમા ગરમ છે ત્યાં આપણે જમી લઈએ.
ઓકે.
તો તું લઈ આવ હાલ, બ્લોગ પછી એડિટ કરજે હવે.
ઓકે, ચલો ત્યારે.
પેલા જમી લઈએ, બરાબર?
હા.
જાગી ગયા છીએ, જાગીને જો મોઢું બોઢું ધોઈને ફ્રેશ થઈ ગયા. ફ્રેશ થઈને કીધું હવે આપણે કંઈક સ્ટેશન આવે ને ઊભી રહે તો ઘડીક નીચે પગ છૂટો કરવા જઈએ, કેમ કે ટ્રેનમાં બેઠા ત્યારથી માંડીને અત્યાર લગીને હજી આપણે કોઈ પણ સ્ટેશને આપણે ઉતર્યા નથી.
તાર ટિફિન મોકલાઈ દેવાનું સાંજે, કે તારું ટિફિન લેતા આવજો.
એટલે હવે એક આંટો મારી લઈએ, કેમ કે પગ આમ જામ થઈ ગયા હોય એવું લાગે છે, એટલે એક આંટો મારી લઈએ. કાલે રાતે 3 વાગે 2 વાગે આપણે ટ્રેનમાં બેઠા પછીના ઉતર્યા નથી હેઠે, નીચે નથી ઉતર્યા.
હા, એ વાત સાચી. પોસો બોસો કઈ મંગાવી લેવાય.
નીચે ઉતર્યા
હું લાવીશ?
ટ્રેનમાં બેસીને સામાન મૂકીને તરત સેન્ડવિચ લેવા ગયો, એ ગયો પૂરું. પછી અત્યારે કેટલા વાગી ગયા?
હે,
અત્યારે I think 5 વાગી ગયા
કદાચ વેચી હોય,
અને હજી નીચે નથી ઉતર્યો. કાલે 2 વાગે,
વેચી બેચી હોય
રાત્રે 2 વાગે ટ્રેનમાં બેઠા એટલે કેટલી કલાક થઈ ગયા? 14 કલાક થઈ ગઈ, 14-15 કલાક ભેગું થઈ ગયું, હજી ઉતર્યા નથી આપણે.
પછી પણ પાછી ગાંડી કઈ નહીં ન જાય ને.
આ અમારે ફોનમાં વાત ચાલુ છે અને ગેમ રમે છે.
યમ્મી યમ્મી
ફોનમાં વાતય ચાલુ છે અને ગેમ રમે છે.
યમ્મી યમ્મી.
અને ટ્રેન કંઈક ઊભી રહી પણ અહીંયા કાંઈ ઉતરવા રેખું છે નહીં, કેમ કે સ્ટેશન નથી ને ઊભી રહી છે.
સારું હતું, એક ડીશ જ થઈ ગયું. ચાર રોટલી હતી, બે શાક હતા, દાળ ભાત.
હા જો,
એ બહારનું આસન ટુસન ખાવું ને એમ કરતા કંઈક શાક રોટલી ખવાય. હા, એમ તો ખાવ, એક રોટલી ખાઈએ ને તોય માન વળી જાય. તો
તો જો જોધપુર રેલવે સ્ટેશને ગાડી ઊભી રહી અને આપણે ઘડીક હેઠે આંટો મારીએ નિરાંતે, કેમ કે આપણે થાકી ગયા છે તો કીધું પગ છૂટા કરી લઈએ.
રોજ સવારે જયદીપસિંહ.
તો આપણે જોધપુર રેલવે સ્ટેશને ઊભા રહ્યા છે અને જોઈએ નાસ્તા પાણીમાં કંઈક હોય તો જોઈ લઈએ, તો કંઈક લઈ લઈએ, કેમ કે ભૂખ તો લાગી છે. જો કે આપણે ડીશનો ઓર્ડર તો કરી દીધો છે, તોય તે કીધું કંઈક જોઈએ. નાસ્તા પાણીમાં તો સેન્ડવીચ ને પફ ને એવું છે, તો જોઈએ આપણે શું લઈએ. માંડ શાંતિ થઈ છે. ક્યારનું એમ થતું તો ઊભા રહી ઊભા રહી ઊભા રહી, કેમ કે પગ છૂટા કરવા હતા, કેમ કે કાલ રાતના બેઠા હતા, પછી અત્યારે હું ઉતર્યો નીચે. તો જો આપણે નાસ્તો લેતા આવ્યા છીએ અને ઘડીક આમ આટા માર્યા પ્લેટફોર્મમાં અને પછી નાસ્તો પણ લીધું.
આ છે ને આપણે ટ્રેનમાં ખાધા સિવાયનું કઈ કામ જ નથી કર્યું.
કામ જ નહીં કર્યું, એકલું ખાવાનું જ કામ કર્યું.
જે આવે ને એ બધું ખાઈ લઈએ, ન ભાવે ઈ જવા દઈએ, ભાવે ઈ ખાઈ જઈએ. બટ આ પફ ને કચોરી બંને સારું જ છે ટેસ્ટમાં. તો ભરતસિંહ આવે જલ્દી તો આપણે ખાવાનું શરૂ કરીએ, ગરમ ગરમ છે એટલે.
ઓકે, હાલો. તો જુઓ, આપણે નાસ્તો પાણી કરીને સુઈ ગયા હતા ને.
રાત્રે સુઈ ગયા હતા અને પછી જમવા એમ તો ઊભા થયા હતા, પણ વ્લોગ કઈ શૂટ કર્યો નહોતો. અને આપણે વ્લોગ હવે કન્ટિન્યુ રાખ્યો છે. તો અત્યારે વાગી ગયા છે મોર્નિંગના 9 અને આપણી ટ્રેન જો જસ્ટ પહોંચવા માટે આવી ગઈ છે.
ભાવનગર પહોંચી જ ગઈ છે એમ.
આપણે 10 દિવસે ભાવનગરને મળીશું.
Good morning Bhavnagar, good morning Bhavnagar. તો જો, ફાઇનલી આપણે ભાવનગર પહોંચી ગયા છે અને આ બેગ લઈને આવે છે. કેમ આમ મોટું મોટું થઈ ગયું, દાંત આવે.
ફાઇનલી હતા ત્યાં ત્યાં પહોંચી ગયા.
હા, એમ બેગ આવી ગયું.
કેવું છે? મસ્ત છે ને?
બેટ લાવ્યા તે?
હા.
ન્યાથી ઠેઠથી લાવ્યા?
કો.
ત્યાંથી તો બને આ બધા ક્રિકેટરો હાટું.
છે.
તો જો, ઘરે પહોંચીને આપણે પહેલું કામ શું કરવાનું એ તમને ખબર છે? ખાવાનું કામ કરવાનું પહેલું. અને જે આપણે મિસ કરતા હતા ને જે આપણે જોતું હતું ને એ આપણને ઘરે આવીને મળી ગયું. જો, મસ્ત મજાની ભાખરી અને આ બનાવે છે ચા. તો ચાલો તમે બધા નાસ્તો કરવા. અને મારું ફેવરેટ વસ્તુ આવી ગઈ છે, એટલે ચા બને એટલે આપણે ધબધબાટી બોલાવી દેવાની છે.
જોવો તમે જોઈ શકો છો, અડધા કપડાં ધોવાઈ ગયા છે, અડધા ધોવાના બાકી છે. હજુ આ એક બેગ આખી ભરી છે અને આને અમારે શાંતિ છે.
શાંતિ નથી.
તો
હવે હું જાઉં છું, મારા કામે નહીં જવાનું. શાંતિ છે ને?
મેં તો આકે કામવાલી બાઈ બન ગઈ હું બે.
તો હું શું બની?
હે?
આવીને તરત તો હું વહી ગયો કામે.
આવીને તરત કામે વહી ગયા હતા. અને આપણે જુઓ, કપડાના ઢગલે ઢગલા છે ભાઈ ભાઈ. એક ઢગલો બહાર સુકાઈ આવ્યા છીએ, હજી એટલા પડ્યા છે ને હજુ આ એક બેગ ભરી છે. હું કેવું તમારું? ચા પાણી નાસ્તો કરી લીધો?
બધું કરી લીધું.
તો વાંધો નહીં.
ઊંઘે આવે છે અને કામ ઉપર જવાનું છે.
સારું, ચલો જાઓ ત્યાં, હું આ થોડા ઘણા કપડાની પતાવી દઉં. તો જો અત્યારે વાગી ગયો છે બપોરનો 1:30 ને આપણે કપડાની થોડા ઘણા પતાવી દીધા છે ને જમવાનું ચાલુ કરી દીધું છે. તો જો જમવામાં છે મગ ભાત, રોટલી, છાશ, કેળા અને હજી ખીયરના લાડવા. આપણે ખાઈ લીધું ને દેવબેન ખાય છે અને આ ભરત જો
હાલો જમવું.
આમથી આમ કીટ કરે છે. ઓય, હું કરો?
આવું.
જમી લીધું?
હા, જમી.
ધરાઈને જઈમાં?
ધરાઈ.
કે ભૂખ્યા રહ્યા?
ના, ધરાઈ ધરાઈ.
ધરાઈ ધરાઈ ને, ઓ વાંધો નહીં. અને આપણે રુદુડી વિના આખું ઘર સૂનું સૂનું છે, કારણ કે રુદુ ગયું છે મામાને ત્યાં, નહીતર તો આ બધું અત્યારે વિખણ શિખણ પડ્યું હોય રુદુડું હોય તો. નહીં ભરત?
હા, તો તો ઈ ઉધાન થઈ ગયો હોય.
<laughs>